આપણે ઘણા ટાઈમથી વીડિયો બનાવ્યો નથી, કેમ કે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ આવે પછી વરસાદમાં વીડિયો બનાવી, પણ વરસાદે રમત્યું કરે છે. આન થાય 5 વાગે એટલે ખરેખર વાદળ છાંયો થઈ જાય અને વાવેળ આવે અને વરસાદના છાંટા પડી જાય અને બંધ થઈ જાય. ખેડૂતને બધાને મૂડમાં લાવી અને વ્યો જાય છે. હવે રમતું કેટલો ટાઈમ કરશે કાંઈ ખબર પડતી નથી. અને હવે ખેડૂએ તો કપાસિયા બધા સોંપી દીધા છે અને કપાસિયા બધા બગડી જાય છે, તો હવે ડુપ્લિકેટ કપાસિયા સોંપશે તો ખેડૂતને બરાબર કાંઈ વળતર વળશે નહીં. આવી બધી તકલીફ દેખાય છે. હવે ગમે ત્યારે વરસાદ આવે, વરસાદ આવે એટલે આપણે સારા વીડિયો બનાવી.